નમસ્કાર. ધારીની જનતા માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી બંધ રહેલી ધારી રેલવે સુવિધા હવે ટૂંક સમયમાં ફરી શરૂ થવાની તૈયારીમાં છે. હાલ ધારી રેલવે ટ્રેક પર પૂરેપૂરું મેન્ટેનન્સ કાર્ય ચાલી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી રેલવે સેવા બંધ રહેતા સ્થાનિક વેપારીઓ, વિદ્યાર્થીઓ અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ રેલવે પુનઃ શરૂ કરવા માટે સંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા, ધારીની સામાજિક સંસ્થા બજરંગ ગ્રુપ અને સ્થાનિક લોકોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, જેના પરિણામે રેલવે વિભાગ દ્વારા ચલાલાથી જુનાગઢ અને ચલાલાથી સોમનાથ સુધી મીટર ગેજ ટ્રેક પર મેન્ટેનન્સ કામગીરી હાથ ધરાઈ છે. આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં ધારી ખાતે ફરી રેલવે સેવા શરૂ કરી શકાશે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
મારું નામ રમેશભાઈ બાપુભાઈ મકવાણા, સ્થાનિક સામાજિક કાર્યકર તરીકે. ધારી રેલવે સ્ટેશનને જે ટ્રેન બંધ થયેલી હતી ખીજડીયા અમરેલી, જે એ આગામી દિવસોમાં ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે સ્થાનિકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે. જે થોડીક રોડની આ મેન્ટેનન્સ ખર્ચ માટે રેલવે પાટાના એમના માટે આ કામગીરી બંધ કરવામાં આવેલ હતી. ફરી આપણા ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીના પ્રયત્નોથી આ રેલવે ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે ધારી ચલાળાથી અમરેલી અને વેરાવળ સોમનાથ જે પ્રવાસી જવા જઈ રહ્યા છે ત્યારે એમને પણ આ આનંદનો લાભ મળશે ટ્રેનનો.
હાલ ધારી રેલવે સ્ટેશનની અંદર અને આગળના બધા સ્ટેશનની અંદર રેલવેનું મેન્ટેનન્સનું કામ શરૂ છે, જેથી કરીને યાત્રીઓને અને અહીંની પબ્લિકને ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે કે જેમ બને એમ ઝડપી શરૂ થાય એવી સંભાવના ખરી.
હું ધારી રહું છું. ધારીની બાજુ સ્ટેશનની બાજુમાં જ મારું મકાન છે. જનતાને ખાસ ખબર કે ટૂંક સમયમાં ટ્રેન શરૂ થશે. અત્યારે કામ ચાલી રહ્યું છે.